ડભોઈ વન વિભાગની બેદરકારીના કારણે સીમડિયા અને પણસોલી ગામ વચ્ચે આવેલી નર્સરીના તમામ છોડ પાણીના અભાવના કારણે સુકાઈ જવા પામ્યા છે. સરકાર દ્વારા આખું વર્ષ વૃક્ષરોપણ કાર્યક્રમો ચલાવતા હોય છે, ત્યારે ડભોઈ વન વિભાગના વર્ગીકરણના અધિકારીઓ અને કર્મચારીઓ કુંભકર્ણની નિંદ્રામાં પોડી રહ્યા હોય તેમ ડભોઈ તાલુકાના સીમડિયા અને પણસોલી ગામ વચ્ચે નર્સરી છોડ ઉછાળ કેન્દ્રનું આવેલું છે, જેમાં મોટી સંખ્યામાં પાણીના અભાવના કારણે અને બેદરકારીના કારણે મોટાભાગના વૃક્ષો સુકાઈ જવા પામ્યા હોવાનું નજરે પડી રહ્યું છે. ત્યારે વન વિભાગના કર્મચારીઓ ઘોર નિંદ્રામાંથી જાગે અને નર્સરીની મુલાકાત લે તેવું પર્યાવરણ પ્રેમીઓની માંગ ઉઠવા પામી છે. મોટાભાગના કર્મચારીઓ આવતા જ નથી, તેની કોઈ દેખરેખ રાખતો નથી, જેને લઈને સરકારના પૈસા પાણીમાં વેડફાઈ રહ્યા છે. એવું લાગી રહ્યું છે કે એક તરફ સરકાર વન મહોત્સવ ઉજવી રહ્યું છે, જ્યારે બીજી તરફ વન વિભાગના અધિકારીઓની નિષ્કાળજીના કારણે હાલ તો હજારો રોપા સુકાઈ રહ્યા છે. તંત્ર ક્યારે જાગશે? વન વિભાગના ચોમાસું થવાના ગણતરીના દિવસો બાકી હોય અને કેટલીક જગ્યા પર રોપા રોપવાના હોય પણ રોપા સુકાઈ જાય તે કોની ભૂલના કારણે?